મેં આની બે તગારા આવે ને તો ન પૂરું પડે. જોઈએ.
આ માખણનું કરે ને દિવેલ છે ને બગહરે વાસરે આતે પુગાડવાનું છે.
ચણા હે ને જો ઉગતા હવે પંદર દીમાં હે ને આખી હિમ લીલકાઈ જાહે. જો એવડા એવડા સણા થેગા. ઘઉંનું વાવેતર હાલે છે. અમારા હાજણ ભાઈ આવ્યા ઘઉં વાવવા.
એની સમાધિ છે ને મુસ્લિમ કરતા હિન્દુનો ભાવ વધારે, મુસ્લિમ જો કે આવે.
તે બી લેવી હતી તે બે વરસ દી તા કઈ નીકળી જ નહોતી. હું કાવ અહીંયા કામ વધી.
મારમાં રોટલા ઘડે તી મને કહે કે રૂપારો સા પે હું કહું હાલો ત્યાં હતા એમ હિંડોળો કોઈની નહીં દે.
એક દી.
હવે ભાગવાની તૈયારીમાં છે. કોણ મોર થાય સીડી ઉતરે.
ગાય નથી આવે નહીં કોઈ દી ટાણે.
આવે નો હવે કરવી કરતી હતી.
રામ રામ સીતારામ બધાયની. વાગ્યા ટાણે સાડા સાત ને નાથી આજ વિડીયો ચાલુ કરે હે નહીં. આજ નાથી ઉઠી સાત વાગે છે. છ વાગે ઉઠે ને બદલે સાત વાગે ઉઠી, કારણ કે બે ત્રણ દિવસથી બહુ વહેલી ઉઠતી કે આજ બધો મોકો થયો એટલે અટાણે મેં તાબડતોબ બધું છે ને કામમાં લાગી ગઈ છે. કલાક એક મોડું થયું એટલે ને સાડા સાત વાગ્યા હજે ત્યાં ને આ જર્સી પહેરી નથી મેં. કેવી ટાઈટ હે, ટાઈટ તો હે હમણાં ગઈ થોડાક દી. ને સૂરજ ભગવાન તો નીકળે ગયા હે પણ કાંઈ દેખાતા નથી. કીકોરા હે અટાણે એવો માહોલ છે આખો. હું એવા બધાને લાઈનમાં બાંધે ને નીણ પૂરો કરી દા. ને તમને મોટરનો અવાજ આવતો હે તો આપણી ભીંના દૂધની પેલી સાહ બને.
હા, તૈયાર થઈ ગઈ કુળદેવી ભગવાનની.
હા
હા
જોયો ને બારોબાર નીકળે હો.
હા
હું વહેલી ઉઠી કે નહીં આજ તો?
એ હા, રામ હમણાં તો વહેલી ઉઠી હો.
હમ
વે હો વ્યાણી ચાદરની તો હા રૂપા નીંદર ઉડે છે.
નીંદર આવે જતી હે ને.
હા, નીંદર પણ આવે હો. બીજું કામ હોય એમ છે ને નાથીને કામ હોય છે એ નાથી
હમ હમ હા, એની બે ત્રણ કામ જરાક વધ્યા.
એને ગઠા
ઓલી દૂધ પીવરાવું દોવી.
બીજું પીવડાવવું, પછી ભીની દોવી.
હા,
એ આવે રામ.
માખીઓની તો રાડી બોલે હિમાયા ભીંસની તો બહુ, એટલે દોવા ટાણે હક ન લે જો
ના રે ના, ખાણ ખાઈ ગયા.
તે નકા આપણી ભીંસ તો ન બોલતી હો.
એને બે નીણ જોઈએ. મેં માંડી નાખ્યું તો નથી ભાવતું.
ઓહો, લીલું જોઈએ કઈ
હમ
હાલ્યા રાખે એ હવે એ નહીં મજા આવે.
ના ના, આવી છે હે ખાંફો થાવતો છે. મજા નો આવે નો આવે ને. બે અસર દોલ લીધા હતા તો એ ખાં ખાઈ ગઈ.
હમ એટલે ખાણે મૂક્યું હે ને કેટલું મૂક્યું છે?
કામ અડધું લોયું
લોહીયું મોટું છે હો.
તો પછી
એ નાખે ના થોડું.
ના ના, એ લેવા નથી કરવું. મેં આની બે તગારા આવે ને તો ન પૂરું પડે. જોઈએ.
પીવું તારે દૂધ હે?
કીધી ને.
તો ઉપતા કરે. તો જ્યાં માઈ હે ને મસ્ત મજાનું પેલું આપણી ભીનું માખણ તૈયાર કરી લીધું છે.
હા, કરી લીધું. પેલું છે ને દૂધ ભીંનું છે ને ઊનું કીધું રામ ને મેરવું ને જો અટાણે રૂપારી સાહ કરે ને આ માખણ ઊનું કરે ને દિવેલ છે ને બગહરે વાસરે આતે પુગાડવાનું છે.
હં હં
તું નાથી આટોય દેવો ને દિવેલ પણ વાસરે આતે પુગાડે.
વર વરી આપણી પેલું જે માખણ નીકળે એનું દિવેલ પુગાડી દેવાનું.
હા હા, પુગાડવાનું છે.
ત્રીજે દી સાહેબ મૂકી
હા, ત્રીજે દી. હા, તે જો માખણ એ થઈ ગયું નાથી.
થઈ ગયું ને.
હા, ઊનું પાણી નાખ્યું.
હમ એ તમે તમને કીધું હતું જરૂર પડે નહીં તો એ વધારે વાટાને નાખી દીધું હોત ને તો એ ભેરું થઈ જાત, પછી મૂકવું પડત.
હા હમ મીતા રામ
અને સવારનો પોરમાં કામ થતું હોય.
તે ઉધરસ આવે થાય કામ બીજું લે.
હા, પણ મારા વિડીયો ચાલુ હોય તો હું કેટલું કાપા.
હા,
હો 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 હો.
એને શિયાળામાં બરફ મેજી થાય
હા
હોય, ખૂબ ખૂબ એને ચાલુ હોય બરફનું.
માલપુડા ખવડાવ્યા ને
તમાર પડે છે.
લે, તેલ ન હોય એમાં.
હા, નકર તું ઘીમાં બુડે ગઈ.
હમ
હા,
હમ બુટે જ જવાનું છે જોઈએ વાત.
હા, એ હેવ ને ત્રણ મહિના થતા
હા,
પાણી બુડે ગઈ હતી.
તેલમાં તેલમાં તેલ.
પાણીમાં બુડે ગઈ હતી,
તેલમાં હે, પાણીમાં ને તેલમાં બુડે ગઈ.
તેલમાં બુડે હતી.
હા
હા, તોય ન વાંધો, દોઢક મહિનો તો આપણું મૂતું તે હાલ્યું.
હા,
તો કામ એક જ ફેરે લેવું પડ્યું.
એક ફેર લેવું પડ્યું.
હાથી પંદર વીસ દી ન ખાધું એને.
આજ કેવો મોકો હાંસ્યો, ત્રણ દીથિયાની પાંચ વાગ્યામાં ઉઠા,
નવું માખણ,
હા,
આ સાડા સો થઈ ગયા.
નવું માખણ, નવી મોટરસાયકલ ને જૂનું ગામ.
હા,
ને જૂના માણસો એને મુલાકાતે અમારે જવાનું.
હા, તો જરાક તમે ધબધબાટીમાંથી નવીરા થયા હોય તો.
કેટલા ચાર મહિના થયા ને ગઈ.
એ નાથી એ ના તો ઊનું કરવું ને.
હા હો, હવે
હા, હજરી મૂકે ના તો.
નાનો થાય બેસી મૂકવું પડે. સીતારામ બધાયને. તો અટાણે વાગે ગા એ માઠ ઠેગા. આ જોતા વાદળા છે કઈ ખબર નથી પડતી ની. મારે આજ કેવો મોકો થયો, ભી વ્યાણી તે તું ત્રણ દી થયા ને પાંચ વાગ્યા ઉઠા. આજ કેટલા વાગ્યા? સાડા સો પોણા સાત થઈ ગયા.
સાત વાગે.
પછી હરામ છે બ્રશ નથી કર્યું, કોબરો કરી લીધો, ચા પાણી ઝટપટ પીધા ને ખર પલાયરો ને ભીં દોવે આવે ને જાડા મોટા વાહિંદા નાખ્યા ને માકે ફરી વાર નાખું કે ફરી અટાણે મૂકે દો, પછી તમે નેવરા થાવ તો આવી જાય. મને વાહિંદા કરી લેવા દો મોટા મોટા. બીજો સાઈડ મૂકી દીધી, સાઈડ કમ્પ્લીટ થઈ ગઈ. હવે આગળ ઘી ઊનું કરી નાખીએ, પછી તૈયાર થઈ જઈએ પછી જઈએ. તો વાગે ગયા સાડા આઠ, અમી થઈ ગયા તૈયાર. જો દૂધનું કેન તૈયાર થઈ ગયું, આ દિવેલ આવે ગયું, ભાવેશભાઈની જર્સી છે.
હા
એક ઓટલું
ને તમે એ રાહડા લીધા કરજો આખો દી હો.
હા, અહીંયા કઈ વાંધો નહીં. હા હા
ને છે ને ટીનુની અડધી કલાક પછી પીવરાવી દીજો ને ઘડીક વાર છે ને ઢાંઢિયા કરી પછી આંગળી મમ્મા લીહે હો, તરત નહીં લે લઈ.
હા હા. તે દિવાલ કેમાં મૂક્યું?
આમ અંદર ઠેલી.
એ રહ્યું કોથળી નાખી ઢોરા હે ને.
તો વાંધો. હા તો યાર
ને આણી બધાની તો નીણું કરી દીધી ને આણી હે ને દહક વાગે
માંડવી નાખો ને.
ઓલા ત્રણની નાખવાનું હે અડધું અડધું લોયું, ભીંની મકાઈ નાખવાનું હે.
હા, ભીનું. ઠીક.
તો હાલો હેવા અમે જઈએ.
હા
ને બીજું
થાર છે હો, ટાઈટ તા લાખીએ.
હા
બધાય ફોટા પડી ગયા મોટરસાયકલ આવી, મારો જ ફોટો નથી.
હમ
હા.
ને તે તાર પાડવો
હા હા
એ એ સંપલતા હું તાર સંપલતા જો ભાઈ.
એ હાલે. મને બધાય ઓળખે, ઓલા ભીખુદાન નહીં જે આ કોઈ ઓળખતું નથી ને વા બધાય ઓળખે. તો અમારા ઘેડમાં હે ને સણાનું વાવેતર થઈ ગયું રૂપારું. સણા હે ને જો ઉગતા હવે પંદર દીમાં હે ને આખી હિમ લીલકાઈ જાહે. જો એવડા એવડા સણા થઈ ગયા. ને આ રસ્તો હે ને ગા સુમાહામાં ચાલુ કર્યો તો પાછો સુમાહો આવે તો લગભગ પૂરો થઈ જાય, વાંધો નહીં આવે.
આ તો રેડી છે, પણ ઓલા પુલિયા જાજા મૂક્યા ને, પુલિયા ને પુલિયા
ઓલા પુલિયા હે ને જાજા હે ને પુલિયા પુલિયા
ના હે ને ત્યાં બાકી રાખી દીધું તો કામ.
કટકે કટકે હે ને કામ બને. ને આ હે ને વાયા વાંગા હજે સુમાહાના દીના ભર્યા જોવો, પાછું આ માવઠું થયું ને એટલે મૂરને થૂકાણા. આ સણે નહીં આવે આમાં હે ને પછી સાયરું વાવીએ. બાકી ઉસાણ વાળા ખેતરોમાં હે ને સણાના ફૂલ વાવેતર થઈ ગયા છે મસ્ત મજાના. એ જોરદાર ટાઢું પડે ને તો સણા હે ને ભાગે નીકળે. ને આ એટલી કામ કરવા ખોદે નાખ્યું હે કઈ ખબર છે કોઈ?
આ પુલ બનાવવાનો પ્લાન હોય ને, હજી આ બેઠો પુલ છે ને
આ કોરા હે ને પુલિયા વધારે બનાવવા પડે કારણ કે પાણીનો માર જોરદાર હોય.
બે માં ઉતાર ઓછો આવે છે.
હાલો ઘઉંનું વાવેતર હાલે છે. અમારા હાજણભાઈ આવ્યા ઘઉં વાવવા.
ઉતાર તો ભાઈ કામ લેવાય ને, તારે કામ લેવાય.
અમારા હાજણભાઈ ઘઉં વાવવા આવ્યા. અમે આવ્યા પેલા વાડીએ, હું કે બેસતા જઈએ પછી જઈએ ઘેર. સાર વાટે ઘઉં. હાલો એ આપણી બપોર થઈ ગયા હો. તમે તમારું કામ કરો.
તો અમે આવે ગાંટાણે પીર બાપાની જગ્યામાં ને આ જે હરિગીરી બાપુ પેલા હતા, અટાણે દેવલોક પામે ગયા.
તો એની સમાધિ છે આ. જોકે મેં વિડીયોમાં બે ત્રણ ફેરે દેખાડી.
બે ત્રણ ફેરે નહીં, જરા આવીએ તો લગભગ હોય જ, કારક જ ખાલી જાય.
અને આ બધું એનું હથિયારો સામાન જે રાખતા એ, બંદૂક હે, ભાલું હે, લાઇટ ને ફોન સેમસંગ, હા,
હથિયારો હે બાપુના. હમ ફોન જોયો? જરિયો ફોન સેમસંગ નો. બધી યાદી હે બાપુની.
ચશ્મા, રેડિયો ને આર્યો રેડિયો.
હમ હા, ને હમણાં હે ને પીર બાપાનું મંદિર બનાવ્યું જોરદાર, તમને બધાને દેખાડીએ.
હમ બહુ મોટી જગ્યા છે.
અટાણે હે ને કામમાં હે બધાય, નકર અરે આ કઈ ખુમાય નો રમવા વાળા એટલે છોકરા હોય, બેહવા વાળા હોય.
હા,
ને મંદિર બનાવ્યું એક નંબર. જો કે હું તો એ હાઈ ક્લાસ જ હતું, પણ બહુ એટલે બહુ મસ્ત બનાવ્યું બધું હે ને નવે કાંટેથી કર્યું. ને આ કમ્પ્લીટ થયું એને આજે લગભગ મહિનો દી થયો હોય કે.
તો એવા રેતો ના દેખાય બારોબાર એના અંદર તોડી જાય સેલ્ફી કેમેરા.
હે, <laughs> તો જો આ હે પીર બાપાનું મંદિર.
હા,
હજે હે ને આ બધું બારી બારણે મૂકવાના બાકી. વાવ,
લાઈટ ફિટિંગ કરવાનું બાકી.
લાઇટ ફિટિંગ ને આમાં હે ને હજે તો ઘણું બધું કામ બાકી હે. એક નંબર હે, લાદીનો દેખાવ બહુ મસ્ત આવે. ને આ જે આ ઓટો હે ને આ ઈ ઇન્ની રાખ્યો તો જૂનવાણી,
આ લાગી ને તો મારતો મારતો.
બાકી બધે બધું હે ને નવે કાંટેથી કર્યું.
ને મુસ્લિમ કરતા હિન્દુનો ભાવ વધારે, મુસ્લિમ જો કે આવે પછી અમુક ટાઈમે એનો વાર તહેવાર હોય ત્યારે આવે, બાકી આખું સંચાલન હિન્દુ જ કરે એ કહે છે.
હમ તાર આવે. આ ગામના લોકો જ કરે ટૂંકમાં, મંદિરે એણી જ બનાવ્યું. હિન્દુ ને મુસ્લિમનું એકતાનું પ્રતીક.
હા, કહી શકાય બિલકુલ. હા હે ઘોડાદર હે,
હમ હા, ઘોડાદર આપણે ને ગંસપીર બાપા.
ઘોડાદર એ ગંજપીર બાપા હે. હા,
હા, તો જો આ રીતનું હે કંઈક મંદિર મસ્ત. આ બધી શ્રી શ્રીફળ ને આ બાજુ વધારવાનું હે.
માર્બલ તો હજો માર્બલનું કામ હે બાકી. હા હા.
ને જો આ ધજા હે. હા, તો અમે હે ને વાડી બેહાવ્યા ભરતભાઈને ઘેર, અર્જુનભાઈને ઘેર. પીર બાપા દર્શન થઈ ગયા, હરિગર બાપુના દર્શન થઈ ગયા. હે આપણી જય વાસરા હતા ને મંદિર આપણે દિવેલ પુગાડવાનું હે, તો ના દર્શન કરી આવીએ, દિવેલ પુગાડે આવીએ, પછી જઈએ ગામમાં. ને વાગી ગયા હટાણે અગિયાર.
હાલો તો દાયરાની બગહરે ઉતારે ને હું પાછો રામભીબીનને તેડવા આવ્યો. એને આવું તો આ આવવાનો ટાઈમ નહોતો, કારણ કે મોડું થઈ ગયું હતું. કે તું આવી. અજયભાઈ કમાઈ ગયા જરાક. કામ કરી દઉં.
કાંડર.
કાંડર કરડી હાથ હોદે ગયો. ખંજવાર આવતી હે ને હવે ને છોટા બાબા રામદેવ હા બહુ સંભારે હો તમે.
દેલ.
પોટા લાગે નહીં ને. ને જ્યાં કેર લેવા હતા ત્યાંથી એક નંબર લાગી ગયો. કેટલા લઈ ગયા હતા છોડવા? બે ત્રણ.
બે હું તો હા બે
એક પાછળ ઉરખો છે.
બે હા તે દુ લેવી હતી તે બે વરહ દીતા કઈ નીકળી જ નહોતી. હું કાવ અહીંયા તો કામ વધી અગર મેં આ વરહ દીમાં તમે કેવા આવવા માંડ્યા?
પછી હમ અજયભાઈ ગાડીને નિરીક્ષણ કરે. કેવી છે?
આવી અમારા ગામમાં એક ભાઈ પાસે છે.
સીતારામ. હા છે આવી. હમ ઘરનું ઘર કઈ ઘરનું ઘર.
એ હાલો સા પીવા. ઘરનું ઘર. ભાવેશભાઈ દવા છાંટવા ગા બીજે ખેતી મારમાં રોટલા ઘડે તી મને કઈ કે રૂપારો સા પી હું કહું હાલો એમાં કઈ છૂટકો છે. ઓહો ઓલો આવ્યો ને ઊંઘી ગયો.
હા
આ મહેમાન ખાસા જાજે વેરી
તમારું સ્વાગત છે. હા અજિયા હારું
ભલે નારિયેળ નાખે ને પાણી પીવા
જા તું તારે પીએ આય. હારું ઉતરે તો તાર
તાવ આવતો તો
આણી અજિયા એટલે હાથમાં કામ થયું?
ઈ હમણાં
કાંડર.
હા ભલે ખાતે નો હોય ઈમાં કરે.
કાંડા પ્રદીપ ને જે હાથ હોજવીને બેઠો
તેમાં એ કામ કરે કાંડર કરડીમાં ન કરડે કામ કાંડર.
આ તો ભર્યો હે ઓઘો સાઈડ
એ કાંઈક ભૈરવ હે તે અઘો છે ના તો હા
કાંઈ નહીં, રેતી ઉપરથી કરો.
કે તું કવડી ગારો ભીગો તો
કાંઈ.
હા તાવ
ખાવ કો હોજે ગો દુખતો ને
હોજો હોજે તો ઉતરે હે ની. એ ગુંડી તો લેવો મારા દીકરે કો આ ગયો
ખુરશી લેતો જા ઘરમાં.
ઊંધી તો લેવો ઘરમાં પડી.
હું
ત્યાં આતા એમ હિંડોરો કોઈની નહીં દે.
એક દી પ્રદીપે આ ગયો કરડાવ્યો તો આ હું તો બસ ભણવાનું હતું તો મને કે તું લેસન કર દે તો હું જાઉં.
બસ
તારો કરી મને કે
માં આની
એને આજ્ઞા કરી,
લખાઈ એ કે લખાઈ ને
ઉઠાડેલી છે હો તું.
એને આજ્ઞા કરી.
દુખે અજય
આમાં કરજો. અરે આમાં કરીએ ને આમાં કરડે તો વાંધો આવે.
તો મોર ઉપાડ થઈ જાય હતો કા
તો પાણી પીએ.
મળી
હો
ગેસ તા ઈડી દુખી કાં કે બદલાવ. તો અટાણે વાગે ગયા સાડા ત્રણ ને અમે હે ને બપોરે ઘેર પૂગ્યા બાર વાગે. બેઠા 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 તે નકર્યું વાતું જ કરે, વિડીયો ચાલુ કરવાનો વારો જ નતા હોવા દેતા. શાંતિબેન અમારા ભેગા આવ્યા હતા મિયારીથી, પછી ઘેર નહોતા ગયા, રોડી હે ને ઊભા હતા, ફોન કર્યો હતો તે ઘેર જવાનો ટાઈમ નહોતો, મોડું થતું હતું. પછી રાંભીને સવારે ફોન કર્યો હતો તે અમે આવ્યા, પછી રામ તેડે આવ્યો રાંભીને. જો અટાણ સુધી બધા બેઠા ચા પાણી પીધા ને અટાણે હે ને બધા વાતો અહીં સડ્યા, વાતો અહીં સડ્યા, કોઈ કોઈ નમતું જ નથી દેતા, એટલા વાતો અહીં સડ્યા. બરાબર ને? આવું કંઈક વ્યૂ છે અમારા ઘેડ બગસરાનું. રૂડું રૂપારું મારું ગામડું હો. જાર આવારતર તમણી મારું રૂડું રૂપારું ગામડું દેખાડા.
તો કહેતા ખરી કે ગ્રેવિટી નહીં થાય.
ને જો અહીંયા બધો ડાયરો બેઠો હોય. ઓલી તો લાંબી હેતર થઈને હવે ગઈ ભગર હેરે. ને આ છે બદુડો ને ઓલી હે બદુડી. સરસ ઊભા પોતાનો ખર્ચો કરી નાખ્યો કઈ એ સારું લે.
ઓલી કેતું જ કેતી કે વેત નું આવે.
ઓહાણ નું આવે
હમણાં દી ગાતા તે ઓહાણ આવ્યું લે ને
એ સારું.
ઓછું કરવાની મજા આવે.
હમ
બેઠા બેઠા આરામ થાય.
ઓલા વેલા હુકાઈ ગયા હેવ કાઢ ના ખાયું.
પછી દાંતણી કાઢે તો નાખ્યા.
ઘી હોણાય પાકે ગા લાગે.
મતલબ કે સુકાય નહીં તો પછી ખીસે લઈએ. સારું કાં કરી કે ખાધા આવા હેવીમાં કઈ છે નહીં બહુ.
હમ વાં સાણાની થાપણી સાણાની
હા ના ખાણા સાપા હમણાં
ને હેવાથી સીધું નીકળે જવાનું છે ઘેર. થોડુંક વેલારું નીકળવું છે કારણ કે શિયાળાનું અંધારું વેલારું થઈ જાય ને સાડા છ થઈ જાય તો અંધારું થઈ જાય.
પાછા તો નહીં આવો.
હે પાછું કાં આવવાનું? એ વાડી તો બેસતા આવ્યા દેવદર્શન બધે જઈ આવ્યા એટલે એ સીધો રોડ જ પકડવાનો હે ઘરનો. હે કઈ ખોટી થવા નથી જવાનું.
છે નહીં.
ને જો હજે હે ને દાયરો અમારે બેઠો. હા,
ત્યાં જીવને તો કોને એક નાખીને હાલે ને નહીં આખી દુનિયા થઈ જાય.
હે હેલો ગાઈસ, હેલો ગાઈસ.
કે ના કહે તો કે ભગવાનની દયા જો આખો પ્રોગ્રામ ગોઠવેલો હોય આખો એટલે થતું હોય
અજય વૈશમાં બેહેન વાતું સાંભળે, ઘડીક આકોર કાન કરે, ઘડીક આકોર કરે.
હા, મો રાખે.
હિતેશભાઈ તો આગળ જ આવ્યા પધાર્યા.
એવું. હા, બરાબર
હાલો તો અમારે દાયરો ચા પાણી પીને બેસી ગયા છે બધા અને હવે ભાગવાની તૈયારીમાં છે. કોણ મોર થાય સીડી ઉતરે.
આપણી જ છે, બાકી તો કોઈને. હા હા હે ને કઈ
આ અમારે ભાઈ સિંહ કુત્તામરો થાય છે. આપણે બધા ભેરરા નીકળવાનું છે શિયાળો.
આલે પેલો તારો વાર.
પેલા તારો વારો હે તે બહુ ગારો ઉડાડ લીધો ભાઈ. બે
ગામમાં બેહે તો એમ જ રે ને મોડું થાય.
કોક વાતો કરો ને, વિડીયો ચાલુ કરે છે ને મને થાક આગળ બાહ બહાટે બોલાવતા હતા.
તી બંધ કરાય, ભાભી તો વાતો કરતા હતા.
ભલે પૂર્યું થઈ ગયું.
ઈ કે બંધ કરો, આ બંધ કરો, તો બંધ કરી દીધી.
હે પણ કર્યા જેવી હોય એ કરાય, પછી કોકની કંટાળો આવે એવી ન સંભળાવાની.
પણ એક મા એક માણસની પછી કઈક નિરાંત કરાવી કે નહીં?
એક વાટ લઈ મૂકી નહોતી, દોઢ કલાક છે એક ને એક ટોપી ઘાલતો હતો, પણ એનું નિવારણ જ ન થયું.
એ તો આવી છે નહીં કોઈ. તો વાગ્યા અટાણે સો ને અમે આગળ પૂગે જ રહ્યા.
સો જ વાગ્યા હશે.
સો જ વાગ્યા પછી યારો હે ને માં અહીં થાય કે કંજને કેટલાક વાગી ગયા, દી તો હાથમાં જ
હા મળી.
આગળ હજે ખાલી વીસ મિનિટ મોડું થયું હોત તો ખબર.
જાય. અંધારું થઈ જાય, અંધારું થાય એટલે પછી થાત કે જો તા ગાય નથી આવે નહીં કોઈ દી ટાણે.
હા આવે નો હવે કરવી કરતી હતી
તો કામ કામ કર્યું આજ?
મીઠા કઈ નથી કીધું, બસ ઢોરને નીણ્યું કઈ ભાઈ એ તો અમારા પૂરતું તો કરી લીધું સવારે, અટાણે તો બધું કર.
રોટલા ને શાક ને ઢોર ખલ ખર પલાળ્યો. નાથી રસ્તામાં કહેતી હતી કે માની યાદ આવી છે, હું લગભગ તો આવે છે.
હા, ખોર પણ ના ના આવે જાય. હા, ખોર પલાળી.
તમારે ચા પીવાનો છે?
એ સા કરો ને, તમારે પીવો હોય તો અમે તો પીએ ને.
તમારે તમારે છે પીવાનું?
કરો કરો સા કરો.
જો
હા, મજામાં ને ડાયરો બધા?
દાયરો બધો મજામાં,
કાં સણા જવા ગાતા
કાંઈ જવાનો ટાઈમ નથી રહ્યો.
સણા ઉજરા કાંઠા કે બધા તાર મામાને.
વાડી વાડીમાં જવા નથી ગયા.
પણ બાર વાગે ઘેર પૂગી ગયા.
હાલો,
તો ફાઇનલી અમે ઘેર પૂગી ગયા. થોડી થોડી ટાઈટ લાગતી ત્યાં પહવારી પૂગે ને પછી ટાઢો ટાઢો પવન આવતો હતો તો વાંધો ન આવ્યો. ઠેલમ જરીશું નાખી લીધી હતી, પછી પહેરી પહેર્યું ન આગળ ઘેર પૂગે જાય.
ઘડીક વાર ગામમાં પૂગે તો ટાઈટ લાગી હતી, પણ એવું એમ થયું કે આગળ પૂગી જાય.
હા,
હું
પૂગે જાય. હમ આજ આપણે સારી જ પીધો નહીં જાજો ઓછો, કારણ કે વાતું
સાવ ઓછો થયો આજ. બપોરના ટાઈમે આવ્યા હતા ને, નકર તો સવારે આપણી વહેલા નીકળ્યા દસ વાગ્યામાં પૂગી જાય તો ઈ સાવ હોય.
એટલે તોય પીધો તો કઈ બાર વાગે નું તો કર્યું મી તું રાંધીને તેડે ને આવ્યો તાર.
હા હા હા.
ઉનાળાનો દી હોય ને તો ટકે, અટાણ બપોર પછીથી મુરગી જ ને ખમતો. જો હું કઈ થોડું સા પીએ લઈએ, પછી ભીંડ ધોવા નાખીએ, એવું બધું કામકાજ કરી નાખીએ.